જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જય ભીમના નારા સાથે સંખેડાનું માંજરોલ ગામ ગુંજ્યું. વિગતવાર ચર્ચા કરીએ તો સંખેડા તાલુકાના માંજરોલ ગામ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, જેમાં ઘણી મોટી સંખ્યામાં લોકો પધાર્યા હતા અને પરમ પૂજ્ય નિત્યાનંદ સ્વામી જય ભીમના નારા સાથે ગુંજ્યું. સંઘની ઉપસ્થિતિમાં વક્તાઓએ અલગ અલગ વક્તવ્ય આપ્યું, બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષ અને જીવનને લગતું, અને કાર્યક્રમના અંતે ભીમ ભોજન લઈને બધા જ ભીમ અનુયાયીઓ છૂટા પડ્યા. રિપોર્ટર દીપક તડવી, સંખેડા.
અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
જય સંવિધાન!
જય ભીમ!
જય ભીમ!
જય ભીમ!
જય ભારત!
આભાર વિધિ. જગ્યા પર થોડી વાર બેસી જાઓ. આભાર વિધિ અરવિંદભાઈ પતી જાય પછી.
સમગ્ર માંજરોલ ગામને આજ રોજ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે માંજરોલ ગામનો ડંકો છે ગાંધીનગર સુધી જવાનો છે ભાઈ.
માંજરોલ ગામના સર્વ સમાજના લોકો આ એક છોટાઉદેપુર જિલ્લો નહીં, ગુજરાત રાજ્ય નહીં, ભારત દેશમાં આનું એક નામ કર્યું છે કે અમને ઈટવાલા સાહેબે કહ્યું એમ, બાબા સાહેબ એક સમાજના વ્યક્તિ નથી, પૂરા વિશ્વના, પૂરા દેશના છે. એ માંજરોલ ગામના સર્વ સમાજના લોકો માટે આપણે એક તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવી દઈએ કે આ હરેક ગામડામાં, હરેક શહેરમાં આ એક
बाबा साहेब नहीं होते तो हमारे इस देश का, भारत देश का ये संविधान का निर्माण नहीं होता। बाबा साहेब के द्वारा ही समस्त सभा में इनके द्वारा उद्धृत संविधान पास हुआ और हमारे देश को एक सूत्र में अगर ये खूबियां देखने को मिल रही है तो वास्तव में ये बाबा साहब की देन है, जिसमें सभी धर्म, जाति, पंथ सबको एक ही साथ पिरोए हैं। तो इसके संदर्भ में हम आप सभी एक ही बार कर सकते हैं कि
આ ભારત વર્ષમાં એક એવા સૂર્યનો ઉદય થયો કે જેણે પોતાનું નામ વિશ્વમાં અંકિત કરી દીધું. ભણવામાં ખૂબ જ હોશિયાર, છૂઆછૂત અને તકલીફો, યાતનાઓ સહન કરીને અભ્યાસ કર્યો. અભ્યાસ કર્યા પછી એમને ઉચ્ચ અભ્યાસની તીવ્ર ઈચ્છાઓ પૂર્ણ કરવા વડોદરા શહેરના સયાજીરાવ ગાયકવાડ પાસે આવ્યા અને સયાજીરાવ ગાયકવાડ પાસે આવ્યા ત્યારે એમની સાથે ચર્ચા વિચારણા કરીને ખુદ સયાજીરાવ ગાયકવાડને પણ લાગ્યું કે આ બાળક, આ યુવાન ખૂબ જ આગળ વધશે અને તેમણે એમને શિષ્યવૃત્તિ આપી અને શિષ્યવૃત્તિ આપી એ સમયે કોન્ટ્રાક્ટ કર્યો કે તમારે તમારો વિદેશનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી વડોદરા શહેરમાં તમારી સેવાઓ આપવી પડશે અને એ સેવાઓ પૂર્ણ કરવાના જે કોન્ટ્રાક્ટ છે એ પૂરો કરવા માટે બાબા સાહેબ જ્યારે વડોદરા આવ્યા ત્યારે એમને ઉચ્ચ અધિકારીનું પદ મળ્યું, પરંતુ એમની સાથે જે અન્યાય થયો, ભેદભાવ થયો.
Dr. Bhimrao Ambedkar, which was born on 14th April 1891, is also known as greatest leader in history of India. He has constituted Indian laws and constitution. He helped the Dalits to live freely. Before them, we had no rights to study in higher schools and colleges. Before them, we had no rights to talk with high caste people. But now, because of them, we can freely study in higher schools and colleges. And we freely can live life with no discrimination. So we can thank them for what they have done for us and our country. Baba Saheb આંબેડકરના કારણે આજે હું બોલી શકું છું અને તે અધિકાર મને મારા બાબા સાહેબ આંબેડકરે આપેલ છે, તેથી હું તેમનો હૃદયથી આભારી છું. જય ભીમ.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુનું અનાવરણ હતું. તે અમારા માંજરોલ સમગ્ર ગ્રામ તરફથી ખુશી અને આનંદનો દિવસ છે. અને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ અમે વર્ષોથી વિચાર્યું હતું કે અમારા ગામમાં એક દિવસ આ બાબા સાહેબનું સ્ટેચ્યુ સ્થાપિત થાય અને આજે એ દિવસ અમારો આજનો આનંદનો દિવસ છે, એટલે અમને ખૂબ આનંદ થાય છે. અને બધા જે મહેમાનો આવ્યા અને જે રીતે વક્તાઓએ એમનું સંબોધ્યા એ બદલ અમને એમનો બી ખૂબ ખૂબ આભાર છે. જય
જય.
આજે તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર, અત્યારે અમે ઊભા છીએ માંજરોલ ગામમાં અને 133મી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ 14 એપ્રિલના રોજ ગઈ. આખો મહિનો લોકો દિવાળીના ઉત્સવની કરતાં પણ ભવ્ય ઉજવણી કરતા હોય તો માંજરોલ ગામની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની મોટામાં મોટી પ્રતિમા લગાવી છે. પણ ખુશીની વાત એ છે કે એક સમાજે નથી લગાવી, ગામના લોકો સર્વ સમાજ ભેગા થઈ અને પ્રતિમાનું અનાવરણ કર્યું છે. અને મુખ્ય મહેમાનો તરીકે નેસદભાઈ મકવાણા સાહેબ, નિત્યાનંદ સ્વામીજી અને ડૉક્ટર સાહેબ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા અને ઘણી જનસંખ્યાની અંદર જય ભીમના નારા સાથે, જય ભીમ જય સંવિધાનના નારા સાથે ખૂબ ભવ્ય ઉજવણી કરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.